ચુનીલાલ હવે 14 વર્ષનો થઈ ગયો હતો. ઉંમર વધવાની સાથે એની સમજણની ધાર વધારે તીક્ષ્ણ થતી જતી હતી. સાચી સમજણ માણસને શાંત, ધીર અને ગંભીર બનાવે છે. આવા માણસને જગત આદરભરી નજરે જુએ છે. ચુનીલાલ પણ સહુના આદરનું સ્થાન બન્યો હતો. ચુનીલાલના મિત્ર વર્તુળમાં એક ડાયાલાલ હતો. વાત કોઈ પણ હોય, બધાને સૌથી પહેલો ચુનીલાલ જ યાદ આવે અને એની જ વાહવા થાય એ ડાયાલાલને ખટકતું. એની અકળામણ વધતી જતી હતી. એક દિવસ પોળના કોઈ પ્રસંગ નિમિત્તે સૌ ભેગા થવાના હતા. બધા આવી ગયેલા, પણ હંમેશા સમયસર હાજર રહેનારો ચુનીલાલ હજુ આવ્યો ન હતો. બધા એની રાહ જોઈ રહ્યા હતા. ડાયાલાલની અકળામણ એ દિવસે ગુસ્સા સ્વરૂપે પ્રગટ થઈ. આવેશમાં ઘાંટા પાડીને બોલવા લાગ્યો, ચુનીલાલ એકલો બધાને દેખાય છે, અમારી કોઈ કિંમત જ નથી. જ્યારે જુઓ ત્યારે ચુનીલાલ ચુનીલાલ. અમે બધા મૂકી દઈશું ત્યારે ખબર પડશે ચુનીલાલ એકલો શું કરી શકે છે. બધા સ્તબ્ધ હતા. ડાયાલાલે ઘાંટા પાડીને બોલવાનું શરૂ કર્યું એ જ સમયે ચુનીલાલ અને મોટા ભાઈ પાછળથી આવી રહ્યા હતા. બંને કાનો કાન આ સાંભળ્યું. મોટા ભાઈની આંખો ફરી ગઈ. ચુનીલાલ માટે કોઈ કાંઈ પણ ઘસાતું બોલે એ એમને માટે અસહ્ય હતું. એ ઘાંટો પાડવા જાય એ પહેલાં જ ચુનીલાલ એમને ખેંચીને ઘર તરફ પાછો લઈ ગયો. પણ એમનો ગુસ્સો શાંત ન થયો. એમનાથી બોલાઈ ગયું, હું એને નહીં છોડું. ચુનીલાલે શાંત ભાવે કહ્યું, મોટા ભાઈ, એની વાત સાચી છે. બધાના સાથ સહકાર વિના કશું થતું નથી અને દરેક વખતે એકલા ચુનીલાલને જ માન સન્માન મળે એવું તો કેવી રીતે ચાલે? મોટા ભાઈ ચકિત નજરે ચુનીલાલને જોઈ રહ્યા. ચુનીલાલ પોતાના માટે જાણે ત્રાહિત વ્યક્તિની વાત કરી રહ્યો હોય એમ વાત કરી રહ્યો હતો. એ ઘટનાને 2-3 દિવસ પસાર થઈ ગયા. આખી પોળમાં એ ઘટનાનો પડઘો પડ્યો હતો. ડાયાલાલ બધાને અળખામણો થઈ ગયો, પણ ચુનીલાલ એ ઘટના અને એના પડઘાના પ્રભાવથી મુક્ત હતો, સામાન્ય હતો. ડાયાલાલ સાથે પણ એવી રીતે વરતતો જાણે કશું જ થયું ન હતું.
5-7 દિવસ પછી એક સાંજે આરતી કરીને દેરાસરની બહાર નીકળ્યા પછી ચુનીલાલે બધાને બેસાડીને કહ્યું, આજથી આપણે એક વ્યવસ્થા કરીએ છીએ. આપણો એક નેતા હશે. દર વર્ષે નેતા બદલાશે. એક વર્ષમાં આવતા બધા જ પ્રસંગો પહેલા પોળના વડીલોને એ જ મળશે. એ પોતાની સાથે બે ચાર મિત્રોને લઈને જશે. વાત સમજી લઈને પછી આપણે બધા સાથે બેસીને આયોજન કરીશું અને એના નેતૃત્વમાં જ કામ કરીશું. બધાને આ વાત ખૂબ ગમી. બધાએ વાત વધાવી લીધી. સૌની ખુશી જોઈને ચુનીલાલ મૌન રહ્યો. બધાને ખુશી અનુભવવાનો અને અભિવ્યક્ત કરવાનો સમય આપ્યા પછી એને કહ્યું, આપણો સૌથી પ્રથમ નેતા હોવો જોઈએ ડાયાલાલ. એકદમ સોંપો પડી ગયો. આ સ્વીકારવું સૌ માટે અઘરું હતું, પણ ચુનીલાલ કોઈને વિરોધની તક આપવા માંગતો ન હતો. એણે કહ્યું, થોડા દિવસમાં જ ધજાનો પ્રસંગ આવે છે. એ પ્રસંગમાં આપણા આપણા ભાગે જે પણ કાર્ય આવશે તે આપણે ડાયાલાલના નેતૃત્વમાં કરશું. ડાયાલાલની આંખોમાં પાણી હતા. એ ઊંચું પણ જોઈ શકતો ન હતો. એ આખું વર્ષ ડાયાલાલે દરેક પ્રસંગે ચુનીલાલને સાથે રાખવાનો પ્રામાણિક પ્રયત્ન કર્યો. ચુનીલાલ દરેક પ્રસંગે સાથે રહ્યો, પણ પડદા પાછળ. દરેક વખતે એણે ડાયાલાલને જ આગળ કર્યો અને ડાયાલાલની બધી જ અકળામણને ગુસ્સો ઓગળી ગયો. આપણી આજુબાજુ આપણે કેટલીય વાર જોઈએ છે કે સાવ નાની નાની વાતમાં સંબંધો તૂટી રહ્યા છે. પરિવારમાં કોઈનું મન બગડે પછી શાંત થવાનું નામ જ નથી લેતું. કેમ? સંબંધો સાવ શુષ્ક અને ઉપર છલ્લા બની રહ્યા છે. કેમ? આવા અનેક પ્રશ્નોના સમાધાન ચુનીલાલના જીવનમાં ઘટેલા આ પ્રસંગોમાં છે. ચાલો એમાંથી કંઈક શીખીએ અને એ શીખ આપણા જીવન આચરણમાં ઉતારીએ. એ જ આપણી દાદા માટેની ભક્તિ. એ ભક્તિરૂપી પ્રેમનું પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.